નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું ગુજ્જુ મોટિવેશન લાઈફમાં. આજે આપણે કડી શહેરના માં મેલડી માતાના ઇતિહાસની વાત કરીશું. મેલડી માતાજીએ એવા ઘણા બધા પરચા આપેલા છે જેની આપની વિગતે વાત કરીએ. કડી કરીને એક શહેર હતું. આ શહેરની અંદર રાજા મલાવરાવ કરીને એક રાજા રાજ કરતો હતો. આ રાજા પ્રજાનું ખૂબ જ ધ્યાન રાખતો હતો. એક દિવસ રાજા આંટો મારવા નીકળ્યા એટલે વચ્ચે એમને એક બુવાને ધૂણતા જોયા. રાજાને એમ થયું કે આ બધું ખોટું છે, આ માતાજી એવું કાંઈ ના હોય. એટલે એક દિવસ રાજાએ આખા રાજ્યમાં ભુવાઓને આમંત્રણ આપ્યું. એટલે આખા રાજ્યમાં વાત ફેલાઈ ગઈ અને દરેક ભુવાઓ રાજાના દરબારની અંદર ભેગા થયા. આમ ભેગા થયા એટલે રાજાએ કહ્યું કે જો તમે બધા સાચા છો તો હું મારા મગજની અંદર એક ધીત ધારી છે, એ તમે મને કહી તો જ હું તમને જવા દઈશ, નહીંતર આજીવન કારાવાસની સજા આપવામાં આવશે. એટલે આ બધા ડરી ગયા અને કોઈએ પણ રાજાના મનની વાત કહી ન શક્યા. એટલે રાજાને બહુ ગુસ્સો આવ્યો અને દરેક ભુવાઓને કારાવાસની અંદર ધકેલી દીધા. આમ કરતા પ્રધાને રાજાને કહ્યું કે એક ભુવો હજુ બાકી છે. રાજાએ એને હુકમ કર્યો અને તે ભુવાને આમંત્રણ આપ્યું. વાસ્તે ગાજતે બધા ભુવાને લેવા ગયા. આમ આ જીવન બારની કરીને એક રબારી હતો જે મેલડી માતાજીનો ભુવો હતો. ભુવો માતાજીની રજા લઈને મલાવરાવના દરબારમાં આવી પહોંચ્યો. રાજા મલાવરાવે કહ્યું કે જો તમે બધા સાચા છો તો હું મારા મગજની અંદર એક ધીત ધારી છે, એ તમે જાણો તો તમે સાચા કહેવાઓ. અને આટલું કહેતા પહેલા જીવન બારની અંદર મેલડીએ પ્રવેશ કર્યો અને હાક મારી કે મલાવરાવ, તે તારા મહેલની ત્રીજા માળે માટલાની અંદર કોડું વાવેલું છે. આટલું સાંભળતા જ રાજા મલાવરાવે માતાજીના પગમાં પડી ગયો અને કહે કે મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો માં. આમ તેને કારાવાસની અંદર રહેલા સવાસો ભુવાને છોડાવ્યા હતા અને મલાવરાવને પરચો પૂર્યો હતો. તો મિત્રો, આ હતો મેલડી માતાનો રોચક ઇતિહાસ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક એન્ડ અમારી ચેનલ ગુજ્જુ મોટિવેશન લાઈફને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલતા, કેમ કે મારા બીજા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જશે. અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સને જરૂરથી શેર કરજો અને આ ચેનલ પર બીજા પણ વિડીયો મૂકેલા છે તો એ વિડીયોને જોવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.